શેરડીના પાકની અંદર આપણે જો હર્બિસાઇડ દવાનો, નીંદામણનાશક દવાનો સ્પ્રે કરવાના હોય તો ખેડૂત મિત્રો, ખેતરની અંદર દસથી બાર ટકા નીંદામણ દેખાય એટલે જ આપણે સ્પ્રે કરી દેવો જોઈએ. કારણ કે ઘણા ખેડૂત મિત્રો ખેતર આખું ભરાઈ જાય છે, નીંદામણ થઈ જાય છે, પછી સ્પ્રે કરે છે, તો ખેડૂત મિત્રો ત્યાં રિઝલ્ટ ઓછું મળશે. કારણ કે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય છે કે હજી કંઈ ઉગ્યું જ નથી, થોડું ઉગી જાય પછી આપણે સ્પ્રે કરીએ. પણ જેટલું ઓછું ઉગારો હશે, જેટલું ઓછું નીંદામણ હશે, એની અંદર આપણને રિઝલ્ટ સારું મળે છે. અને હવે જે પણ દવા આવે છે એ દવા ઉગેલાને તો મારે જ છે, પણ નવું ઉગવા પણ નથી દેતું. માટે આપણે વધારે ઉગવા દેવાની રાહ જોવાની જરૂર નથી અને જે પણ દવા છે એનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી આપણને સોએ સો ટકા રિઝલ્ટ મળે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.